લાઈન પાયો પણ રંગ તો આવ્યો. ગુરુની દયા તો જુઓ સાહેબ. થોડું થોડું સમજાવું કે તમે ભગવાનનું જાણો છો, એમ કરતા કરતા પછી ભગવાન પછી પરતા મૂકીને પછી કે તમે તમને જાણો છો. આમ તમને જ્યારે શબ્દનો ઘા વાગે ને એટલે રાગ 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 પછી કે તાણ બાપુ મને સમજાવો કે આવો તાણ. અને જેવો આવે ને એવો તમે જો પછી શબ્દનો ઘા ચાલુ કરી દે હો. આધા વચન ગુરુદેવ કા તાકા અનંત વિચાર થક ગઈ મની મુનિજન પંડિતા વેદ ન પાવે. અને એવો કે બી શબ્દ લાઈન મૂકે કે ભગવાન તો પછી જણાવીશું, પણ તમે તમને ઓળખો છો? ગોમના તમામે તમામ વ્યક્તિઓને તમે ઓળખો, પણ જે દાડ તમે તમને ઓળખો ને એ દાડ સમજી લો કે બેડો તમારો. આ જે જે બતાવતો તો એ બધો અંગ બતાવે છે. શું બતાવે છે? શેગરું એ અંગ કહેવાય કે, અને પૂંછરું એ હાથ એ અંગ કહેવાય કે, તારું ઓખ એ. આ તમે જો જો ઓગળી મૂકો, હું ચોકન મૂકો છો અંગ ઉપર. દાખલા તરીકે તમે વિસનગરમાં એન્ટ્રી કરી, થોડી વાર હો, બહુ હેરાન નહીં કરવું. વિસનગરમાં તમે એન્ટ્રી કરી એટલે પહેલો ગેટ આવ્યો, એટલે વિસનગર તો હજુ આવી શકે. પછી બધી હું આવું સોસાયટીઓ, બસ સ્ટેન્ડ આવે, એટલે કહેવાય હું કે આ વિસનગરનું બસ સ્ટેન્ડ. તાર વિસનગર ચોકન કૂવો વિસનગરનો, તળાવ બોલો તો ખરા વિસનગરનો, તારા સોસાયટીઓ એ તારા વિસનગર ચો કોઈ અધિકારીના ઘરમાં ચોકન છે. આ વિસનગર જો તમારે જાણવું હોય ને જોવું હોય તો સદગુરુનું ચરણ પકડવું પડે. વિસનગર તમારા હાથમાં આવે તો તમને તમારી પણ ઓળખાણ થાય થાય ને. દાખલા તરીકે બહેનો ચાલો ચોખા મૂકે ને એટલે ચોખા બધા તપાસવા હોય તો આમ ચડ્યા છે એમ ક્યાં ખબર પડે? બધા દબાવવા પડે, એક દબાવ એટલે ખબર. હા સરસ, તમે જો મોરના એટો ચિતરવો ના પડે. આ દીકરીઓ પણ તમે જો એટલી સેવા ભાવી. અમે તો પ્રસાદ લેવા જામ પણ તમે જો તો ગોડો કેલો થઈ ગયો, હું મેલ લે હું ના મેલ લે, કોઈના વાટકી ફૂટી જાય તો કોઈના દાળ ફૂટી જાય, એટલો ભાવ સાહેબ. તમે જોવા પરમાત્મા ઘેર આવે, સદગુરુ ઘેર આવે, સંત તમારા ઘેર આવે અને તમે ભાવ વિભોર થઈ જાઓ ને. ઘણી વખત તમે જુઓ ઝડપ નાખી દીધો ને સોડિયો ખવડાયો તો એ ભગવાનને કોઈ દાડો જાગીને જોયું?
વાહ ભાઈ વાહ,
શબરી માતા તમે જોવો તો મોઢામાંથી લાર ને નાકમાં લેટ લબડતું હતું તો એ રોમણી હેઠો પર ચાખી ચાખીને ખવડાવતો હતો. અને રોમ આમ પ્રેમથી કહી જતા હતા, લક્ષ્મણ હોમ જતો હતો ને એટલે પાછળ નાખતો હતો, એટલે પાછળ હનુમાનજી જ બેઠા હતા, કાપવા ગયો હતા. મારો ભગવાન પ્રસાદ લે હું ના લઉં?
વાહ ભાઈ વાહ,
નકર સાહેબ જો એ દાડા બોર જો રોમ આ રોમને ખાધો ને એવો ને એવો સબરીનો બોર જો લક્ષ્મણને ખાધો હોત ને તો મૂર્છા ના આવે સાહેબ. આ મૂર્છા આવવાનું કારણ જ આ છે. તમારી અંદર જો ભ્રાંતિ થવાનું કારણ જ છે સાહેબ, તમારી અંદર રેલી મનોદશા, અને મનોદશાથી તમે સાહેબ તમારી ભ્રાંતિઓમાં ભટકી મળ્યા છો. વાણીના વનમાં તમે ભટકી મળ્યા છો. એ વાણીના વનમાં તમે ભટકી મળ્યા છો. એ સમજાવીના શેડો આવશે નહીં, એ બ્રહ્મ સિવાય બીજું પાડશો નહીં. અરે હા, બોલશો નહીં રે ભૈલા, બોલશો નહીં, એક બ્રહ્મ સિવાય બીજું બોલશો નહીં, બીજું બોલશો. અખિલ વિશ્વમાં એક તું શ્રી હરિ જુજવા મતે અનંત ભાસે. પરમાત્મા તું મને જુદા જુદા રૂપોમાં જુદો જુદો દેખાય છે, પણ મારા ગુરુએ તો મને એવી જડીબુટ્ટી ઊંઘાડી છે ને, ભલે તું જુદા રૂપમાં હોય પણ મને તો તું વાત જ છોડી દો સાહેબ. એક વખતના માટે અમેરિકાથી ચાર છોકરા આયા. દાદા ઉંમરવાળા થઈ ગયા, વાર તહેવારે આયેલા છોકરા બધા. એમાં નાનો છોકરો તો એનો જન્મ જ તો થયેલો, એટલે એને બીજી બધી કશી ખબર પડે નહીં. બધા આવી રીતે બેઠેલા હતા અને એ આ છોકરાને દાદા વાતો કરતા હતા. એટલે દાદાએ કીધું કે ભાઈ આ વખત તો મારે બે હજાર મણ ઘઉં થયા. એટલે જેના છોકરાને ખબર જ નહીં કે ઘઉં હું. એટલે જેના છોકરાએ આગળ પૂછ્યું કે બાપા ઘઉંનું ઝાડ જેવડું હોય? બાપાને ખબર પડી છે સો ટકા સો વીઘમ ગજારો ફરશે. મને ખબર જ નહીં કે આ વસ્તુ ચોક પ્રગટ થાય છે. પણ બાપુ બોલ્યા નહીં. બાપુ ગુરુમુખી હોય, વિવેકી પુરુષ કોઈ દાડો બોલે નહીં, કરીને બતાવો. બોલીને બતાવે ને એના કરતા કિંમત કરી વધારે હોય, કરીને બતાવો. ઘણા તો તમે જોવો તો તાકા ફાડ ફાડ કરી આરામ અગરબત્તી જેટલું એ કોમ ના કરો. અગરબત્તી બળી જાય પણ સુગંધી તો હાલે જ ના હાલે.
અને આ તો એમાં નહીં નહીં ખાલી બોલવામાં વાણીના વરથી કોઈ દાડો ભૂખ ભાગાય એવી. લાડવા લાડવા કરતા તમને કોઈ દાડો હવાજ ના આવે. લખેલા લાડવા હોય, માટીના બનાવેલા લાડવા અને ચિતરેલા લાડવા. આ લાડવા તો તઈને હશે, પણ મોઢા મેલો તો હરખાઈ આવે. પ્રત્યક્ષ કોઈ અનુભવી હોય એના જોડે જઈને એની રીત ભાત એ તમને જે પ્રમાણે બતાવે એ પ્રમાણે જો તમે એને બનાવો તો સો ટકા એ લાડુ બના બનાને. એટલે દાદાએ ઈશારો કર્યો કે બેટા પંદર વીઘા ઝાર વાયેલી છે, વાઢીને પડી છે, માવઠું થાય એવું છે, પૂરા બોધવાના છે. પેલા છોકરા તૈયાર થઈ ગયા કે કશો વાંધો નહીં બાપા, કે ચા અત્યારે બોધવાના? કે ના, હવારે હવારે વહેલા ઉઠજો થોડા. તમે જુઓ તો બાપાએ કીધું, છોકરા તો ઊંઘી ગયા. હવારમાં વહેલા ઉઠ્યા, દાંતણ પાણી કરીને જ્યારે નીકળ્યા ગોમના ગોદર પહોંચ્યા, તમે જો તો અમને યાદ આવ્યું કે એટલે આપણે શું કરવા જઈએ છીએ? કે પૂરા બોધવા. કે દોયડી લીધી છે કે નહીં? એટલે છોકરો પાછો આવે તાન બાપુ બેઠા બેઠા દાંતણ કરે. બાપાને એમ કીધું કે બાપા પૂરા બોધવા જઈએ છીએ. કે હા બેટા, જો વારું પણ વહેલા આવજો. પણ કે દોયડી ચો મેલી છે? બાપાના હાથમાંથી દાંતણ ભૂઈ. ખબર પડી છે કે હો વિભામાં આંકડા ઉગવાના, કોણ એ ખબર નહીં કે એ વસ્તુ ચોથી મળે છે. પણ બાપા ઈશારો કર્યો, સંત ઈશારો કરે, ડાયરેક્ટલી ના કે સાહેબ, એ અને ઈશારામાં જો સમજી જાય ને તો જ એનો મેળ પડી જાય, બાકી તો મેળ ના પડે, ના પડે ને. અને એટલા માટે મહાપુરુષે ઈશારો કર્યો છે સાહેબ, રેટ ફરે બારો માસ ઇન્દ્ર તારી એક ગરી, સમજુ નરને શાન કાફીન મૂર્ખા નાખો જન્મા. ઈશારો કર્યો સાહેબ અમે કે પાથર પાથર દોયડી છે, ગોતી ગોતી બચજો. ચોકણ છે પાથર પાથર દોયડી છે, ગોતી ગોતી બચજો. તમે જુઓ તો ચારે દીકરા જ્યાં આઠ વાગ્યાના હેતરમાં જ્યાં પાથરો ઊંચો કરે નેચો કરે. આ હું હોધું છું મોય, હું તો ઓ હમ ચરું ને સો હમ. ચારે ચાર છોકરા તમે જુઓ તો પાથરા ઊંચા નેચા ઊંચા નેચા કરે. આમ કરતા કરતા બપોરે બે વાગી ગયા. કેટલા વાગ્યા? બે વાગ્યા. બાજુમાં ખેતરનો માલિક જોઈ રહ્યો કે મારા બેટા આઠ વાગ્યાના મંડોના છે, પાથરા ઊંચા નેચા કરે છે, કે કોક ખોવાણું છે. શું ખોવાણું છે? આ કોક કેવું હોય? કોક કોઈને જોયું છે? હા, ના જોયું તો આવજો મારા આશ્રમમાં, હું બતાય કોક કેવું હોય.
તમે જુઓ તો એ માલિકને ખબર પડી, પાડોશીને, કે હોટ કાકા હું કોક ખોવાનું છે. એ આવી તમે જો એ થોડી વાર તો પાથરા ઊંચા નેચા કરવા માંડ્યું. એને આમાં પૂછા તો ખબર પડે ને. અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, સત શબ્દ શોધી લાવો કોઈ અનુભવ કરવા. આપમાંથી તાણી તાણી ભરી મેં મટકીમાં પાણી, પાણી પીતો હું પીવાની રે અનુભવ કરવા. સાહેબ જેને પીવામાં આવે ને તો મસ્ત બની જાય, પછી કેમ નહીં, એનો રંગ સાહેબ જુદો. એટલે એ મથવા માંડે. પછી થોડી વાર થઈ પછી એમને પૂછ્યું કે લ્યા કોઈ ખોવાનું છે તમારે, કોઈ કિંમતી વસ્તુ ખોવાની છે કે છે કે આઠ વાગ્યાના આયા તારના મંડ્યા છો, પાથરો ઊંચો કરો છો નેચો કરો છો, ઊંચો કરો છો નેચો કરો. આપણે નહીં, આ પાથરો જ છે. કોઈને સાઠ વર્ષનો પાથરો, કોઈને પચીસ વર્ષનો પાથરો, કોઈને ચાલીસ વર્ષનો પાથરો. આ પાથરાનો અહીંથી લો અહીંથી એમ આમથી આમ લઈ આ ફેવર ફેવર જ કરો છો હે, તો તોય આ પાથરાનો હરખાઈ આવી. પેલા કે કોઈ ખોવાનું નહીં, કે તાણું કે બાપાએ પૂરા બોધવા મોકલ્યા છે. અને દોયડી કે પાથરે પાથરે પડી છે, પણ આ પંદર વીઘાએ ફરી વળ્યા પણ હજુ એક કટકો હાથમાં આવ્યો. તાણ આપણે એવું નહીં થયું? મન બુદ્ધિ ચિત્ત ન અહંકાર જેટલા બોલો તો ખરા, મન બુદ્ધિ ચિત્ત ન અહંકાર જેટલા પોચ જ્ઞાન ઇન્દ્રિય પોચ. આ આ પંદરમો આ બોલા છે એક આ ખોરવા માટે પાથરો ઊંચો નેચો કરો છો કે નહીં? પણ તોય મેળ પડે છે. એટલે પેલા તમે શું હતો કીધું કે આ દોય, પેલો થોડી વાર તો હલી ગયો, કારણ કે એનો અનુભવ હતો કે આ દોયડી તમને હજુ નહીં હાથમાં આવી. પેલા ખોરનારાને ખબર નથી રે, પેલા પેલા ખોરનારાને ખબર નથી, ખોરે ખોરે બધા ગયા મરી, ખોરે ખોરે બધા ગયા મરી. તો હતું પોતાની પાસ બાવન બાર બોલે, તો હતું પોતાની પાસ બાવન બાર બોલે. પેલું ચેતન પડાને પાર બાવન.
પાડ બોલે.
તો ચેતન પરાની માય બાવન મહારાજ.
આ ખોરનારોને ખબર આઠ વાગ્યાના મંડોળા છે, બાર બે વાગ્યા છે, પણ સતોય આ દોયડી હાથમાં આવી. બોલો, આ પાથરામાં દોયડી છે કે નહીં? હે, બે ઊંઘમાં હોય તમારું કદાચ કોઈ સપનું એ ના ચાલો ને એવી ઊંઘમાં તમે ઊંઘ્યા હોય અને કદાચ તમને કોઈક ઉઠાડીને પૂછે કે તમે છો, તો હું કયો કે ઉભા રહો, હું જોઈ આવું એમ કયો? હું કયો? હા, હું તો શું એમ કયો કે ના કયો? હું તો તાન તમે ચોખ્ખો વહી ગયા તા, પણ તોય તમે તમને કોઈ ભોન છે કોઈ? જ્યાં કોનું ભોન નહીં, એનું એક જ કારણ છે. ડોગેર બધી ભેગી થઈ, ડોગેર એકબીજાને ચર્ચા કરવા માંડી કે આખું જગત ચોખ્ખો ચોખ્ખો કરે છે, તેમ ચોખાનો કોઈ દાડ ભાર્યો ખરો? કોણ કહે છે? કારણ આપણે એવું નહીં થયું જીતરો મારે આપણે થયું છે ને આવું. તો ડોગેર બધી ભેગી થઈ કહેવા માંડી કે આ ચોખ્ખો ચોખ્ખો આખું જગત કરે છે, તો આ ચોખ્ખો સહજો. એટલે હા હાની ભૂમિકા ઉપર બધા હવે હેડે કે કોઈ કે ડાકોર જો, કોઈ કે દ્વારકો જાઓ, કોઈ કે બદ્રીનાથ જો, કોઈ કેદારનાથ જો, કોઈ કે પ્રયાગરાજ જો. આ હનું હોતવા બોલો તો ખરા, મારું અલખ ધણી મંડળ. વાહ ભાઈ વાહ, આ ચો હેડ્યા? બસ આ કન હોતવા? કોઈ સો મહિને આવ્યું, કોઈ બાર મહિને આવ્યું, કોઈ પંદર દાડે આવ્યું, અને આવી બધી પાછી મિટિંગ થઈ. એટલે બધા ચર્ચા ચાલુ કરી, ચર્ચા વિચારણા કરી પણ બધા મળી ભેગા થઈ. એટલે પેલા કે લે તમને ચોખ્ખો મળ્યું કે ના? કે જ્યો રે જોવું ત્યાં પથરાન પોણ, બીજું કોઈ હતું જ નહીં. આપણા સંત કબીર સાહેબ બોલ્યા છે સાહેબ કે જ્યો રે જોવું ત્યાં પથરાન પોણી, બીજું કશું સહજ નહીં. ફક્ત જો તમારી દ્રષ્ટિ સદગુરુના મૂળ શબ્દ ઉપર જો આવી જાય તો જેમ સેમ વસ્તુ તમને ઓળખાય ઓળખાય ને. પોદરું લીલું રંગ રાતો, આનંદ નથી માતો, વાલો ગુણે ગુણે ગવાતો. આ તો પોદરું લીલું રંગ. અમારા રમેશ્વર મહારાજ જોરદાર એમની કળામાં જોર કોઈ છે સાહેબ. મને તો આખું નહીં આવડતું ભાઈ હો, ને તમે કે બાપુ કહો તો મારે ડખા. એટલે બધી ડોગેર ભેગી થઈ તમે જો બધાને ચર્ચા કરી કે જો જોવા તો બીજું કશું હતું, બસ આ જ ભૂમિકા હતી. તો કે હારો ચોખ્ખો તાણ આ બધો જગત ચોખ્ખો ચોખ્ખો કરે છે તેમ ચો હશે તાન તાન ખૂણામાં હોબેલું પડેલું. હોબેલાને ખબર પડે છે ને બધાને? પેલાના આમ ગૈરોને ખબર હે, બાકી બધું યંગ જનરેશનને તમે હોબેલો ને ખોબેલો બધું જતું રહ્યું છે. ઈવન તો લહેરો છે, લહેરો અત્યારે તો.
પેલા બાપડો કૂવો પાણી ભરવા જવાનું, ખોડીને ખાવાનું, તરીને ખાવાનું, પણ તાણ ડિલિવરી વખતે ભાઈઓને હોસ્પિટલમાં નહોતું જવું પડતું. અત્યારે પાણીપુરી, ભેળપુરી, ભાજી પાવનું ઠપકાઈ ઠપકાઈ બાપડા તમે જો જેટલાથી દાળા ને એટલાથી દવા ચાલુ તે જો સુધી છૂટું ના તો સુધી બાપડા બાટલા સરાય. આમાં તાણા અરે પાર્સલ પાકીએ છે એવો. હું તો કહું છું યાર ખાજો પણ સારું ખાજો, ઘી ખાજો, ગોળ ખાજો, પણ પકોડીઓ પકોડીઓ ના ખાઓ. ઘણા તો મરચો ને ભરચો ને એવા ઠપકા કે જબર ટેસ્ટી છે. અહીંયા ચલો ને અહીંયા મેલ શાક. ઘણા તો રવિવારની રાહ જોઈ રહ્યો હોય. રવિવારની, હા હકીકત કહો, અધિકાર નોકરિયાત એનો પૂછો, રવિવારની રાહ જોઈ રહ્યો ને પછી તો તમે જો તો પેલા જેવા નોકરીથી ઘેર આવો ને એટલે કે મને તો આ તો કેરિયામાં દુખે છે, આ તો રસોઈ નથી બનાવી. આમાં ઓંચો જવું બચા આખી રાત આ આખો દાડો ભઠ ભાજી લોકોનો ભોડો કૂટીને આવ્યો હોય પણ તો ભૂખ લાગે કે ના લાગે? અરે કે ચલો તાને આપણે સારી હોટલમાં જમી આવીએ. હા કે ભારે દસ મિનિટમાં તૈયાર તો તાના કેરોનું દક્ષો ગયું. પણ લોકોની એઠી ડીશો ખાવાની ટેવ કરી હોય ભાઈ. હે ભલે આપણે બધી ગમે એટલી જબરાઈ કરીએ પણ કોઈ દારો સાહેબ આપણા માવતરને બનાવેલી બાજરીના રોટલાની અંદર જે તાકાત હતી ને એ અત્યારે પાણીપુરી ભેળપુરી એમ નથી. એટલે હું તો દરેકને કહું છું આ બધાથી થોડા શેટો રહેજો. અટેક થવાનું કારણ, ડાયાબિટીસ થવાનું કારણ ફાસ્ટ ફૂડનું જ કારણ છે. તમારો આહાર વિહાર શુદ્ધ લેજો. જેનો સાહેબ આહાર શુદ્ધ, એના વિચાર શુદ્ધ, એનું મન પણ શુદ્ધ, અને મન શુદ્ધ હોય તો ભક્તિ પણ તમારી શુદ્ધ હોય હોય ને તમારા આહારમાં પરિવર્તન લાવી દેજો સાહેબ. કૂતરો બલિયારોનો ખોરાક આપણાથી ન ખવાય. જો આટલી વાત આપણા ભીતરમાં ઉતરી જાય ને તો આ સાહેબ તમારે ભજન કરવાની જરૂર નહીં પડે, કારણ ભજન થઈ ગયું છે. એટલે ડોગર બધી ચર્ચા કરવા માંડી કે ચોખ્ખો મળ્યો નહીં. એટલામાં તમે તો હોબેલું ખૂણામાં પડ્યું હતું, હોબેલું રાગડીને બોલ્યું કે હું વાતો કરો છો લે ભાઈ, કે સોનામાના પડેલો ને. ઘણી ડોગે આવી આકડી હોય પાછી. આ ઘણા ચેલા એવા આકરા હોય, ગુરુને વસકા કરે, પણ ગુરુ યાર બરફ હોય, બરફ હોય. ગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ, તેજ કરે પણ તપે નહીં ઉપજાવે આનંદ. આ ગુરુની ભાષા છે. ગુરુ એ ઘણા વિશ્વામિત્ર જેવા હોય, અંગાળા જેવા, પકડ્યા નહીં બાળ્યા નહીં. બાપડા ચેલાએ શું કર્યું તારું? એટલે ચેલા ઘણી વખત કે મારે તો ચેલા ચેલા હતા પણ એક કઈ રહ્યો નહીં, પણ તમે તાર ઠંડા થયા હોય તો આકરા ના રવાય યાર. હા બધાની બધાની મર્યાદા ને હદ હોય યાર. ઓમ ના હોય તો ના ચાલે, ઓમ ના એટલે બધું ચાલે યાર, મેલ નહીં ચાલે, આવ્યો એ ઠીક છે. ના કાતા સુધી જેઠવાનું રમણ ભમણ કરતો તો ના કરતો તો હારો ઠીક નહીં થઈ ગયો. મોજ કર, આનંદ કર બેટા, મોજ કરી લે. અને પછી આવે એટલે રાગડને એક ફૂંક મારી બેડો પાર. એક વખત આવવા તો દે, ભડકાયા મને વન માતાનો ભૂ હોય તો તું તાર ધૂન પણ આય.
મોજ આવી જાય સાહેબ. અને આ પછી એને એ વાત પકડાય ને સાહેબ, મારા જોડે બેતાલીસ ગોવા છે, બેતાલીસ બોધ કર્યો, આજ સુધી માખોટો આવ્યો. પણ આ પેલા આપા તો પેલા પેલા ભરખાવશો તો એ આવશે જ નહીં પાછો. અને બેતાલીસ વણું કેટલું સર્કલ લઈને આવો, સમજાય છે કે નહીં? ભાઈ વાત પૂરી કરાઈ ના, એને તમારે સમજાવો છે, એટલે તમે એના રૂપ બની જાઓ. સો ટકા સાહેબ આનંદ થાય થાય ને તું તાર બધું કરાય. એક વાર આય તો ખરો, અગ્નિ નાખો એટલે પછી એ કઈ બાકી રહી ને. જ્ઞાન અગ્નિ સર્વ કર્મ ભસ્મામી સાહેબ, જ્ઞાનનો અગ્નિ જો પ્રગટ થાય ચોકાને પછી ચોકાને કોઈ પણ જાતનું આવરણ રહેતું નથી. એટલે પેલું હોબેલું કે તારે ચોખાનું દર્શન કરવું છે કે હા, એના માટે તો ડાકોર, દ્વારકા, બદ્રીનાથ, કેદારનાથ બધા ફરીને આયા કે એ બધ ભટકવાની જરૂર નથી, મારા જોડે આવો, હું તમને ચોખાનું દર્શન કરાવું. એટલે ઘણી આકડી દો કે આ ચાર નાખવાની આમ હવે પડી રહ્યા છે અરે, અને આપણો આ હું ભગવાન બતાવતા ઘણો ના આવું આપણી સોસાયટીમાં આ ભગવાન બતાવું, ઘણો ના આવો વેમ છે, વેમ ના રાખતા પ્રેમ રાખજો. હા, મંગળદાસ મારે તમારી સોસાયટીમાં એ બધી ચારના એ કાલના તો વાયકણ વાટા મારતા હતા, એટલે એ વાનું વાટા મારતા હતા, પણ હવે તો તને નહીં સમજણ પડતી, હવે આય તો ખરો ખબર પડે. જૂની અગ્નિ હોય એ રેત બાર અને નવી અગ્નિ ના બાર. કેવલદાસ અત્યારે હાલ હરગાવી એ બાર તાણ પાંચસો વર્ષ પહેલો હરગ્યું એ જ બાર, અને અત્યારે હરગાઈ ના બાર. આય તો ખરો એક વખત, આજ તો કાલ એ તો એનો એક છે, પણ તને ખબર પેલા ઘોડા અને પીતાંબર પહેરીને ભાલા લઈને આવતા હતા, અત્યારે સ્કૂટર ને ગાડીઓ લઈને આવે છે, પેન્ટ શર્ટમાં આવે છે, ફેર એટલો છે. અત્યારે ભગવાન તમારા ઘેર આવે, કદાચ રોમો પીર કદાચ આવી જાય મુગટ મુગટ લગાવી દઉં અને આમ બાલોન બાલોન બધું લઈને આવું, અને તમારા ઘેર આવીને કે જાય અલગ ધણી એમ કદાચ કી, તો તમે શું કહો? સાચું બોલજો સાહેબ, શું કહો તમે? ના, આ ચશ્માવાળા સાહેબને કહું છું, શું કહીએ આપણે? એમ કહીએ રોમો પીરા એમ કહીએ, શું કહીએ? બહુ રૂપિયા એ પેલો કે એ માનવ વિશ્વાસ કરી લે, સમય બનીને તારા ઓગણે હું આવશું, પણ તું ઓળખતો તો નહીં, પણ તારી પેન્ટ શર્ટમાં તો હું તો ત્યાંમાં આવતો હતો. ભાઈ તમારી દ્રષ્ટિ બદલી નાખો સાહેબ, જેની દ્રષ્ટિ બદલાય એની સૃષ્ટિ બદલાય, બદલાય ને. એટલે ડોગરને આમ કરીને તમે જોયું તો કે બીજી પાછી સમજણ વાળી હોય ને કે એક વખત પરો તો ખરા, દર્શન થયું ચોખાનો તો થયું, નકા ડોગે તો નહીં મટી જઈએ. જો ભગવાનનું દર્શન નહીં થતો કોઈને હતા એ તો નહીં મટીએ ને. તમે જો સહી એ તો મટવા ના કોઈ, પણ એક વખત આવો તો ખરા, પરો તો ખરા ખોણિયા. અને તમે જુઓ તો જેવી ડોગેર બધી ખોણિયામાં પડીને પછી હોબેલાઈ બોધ ચાલુ કર્યો.
હજુ તો ત્યાં પડી.
પણ ઘણી આકરી હોય ને આકરી, એ પાહો ફેવરે રાખે, એ એ હોબેલા ઘા ના અડવા દે.
એ ના જાય.
ઘરમાં વચી જતી ને ઘણી સાઈડમાં જતી ને ઘણી મા બાપ જતી રહે ને.
બાજુ થઈ જાય.
અને જેને જેનું હોબેલું અડ્યું ને એનો ફોતરો ફોતરું ઉતરે એટલે એ ડોગેર જ સ્વયં ચોખ્ખો છે કે. પણ આ રહી જાય ઈવન શું કહેવા? આ જે રહી જાય ઈવન શું કહેવા? હે તરિયા કીએ કે આ તરિયા કે ડૂબિયા બાપુ? આ પાહો ફેવર્યામાં ફેવર્યામાં રહી ગયા, હારા ગુરુ ગોત્યામાં ગોત્યામાં રહી ગયા, આ તરિયા અને આખર મરિયા. ચોખ્ખો સ્વયં છે, પણ જો સુધીનું તન મન ધન રૂપી ફોતરું ના ઉતરે તો સુધી સાહેબ એ ચોખ્ખો દેખાય. એમ તમે સ્વયં પરમાત્મા છો, પણ તમને તમારું જો આ આવરણ ન રહે, તમારું તન મન ધન રૂપી સાહેબ આ ફોતરું જો સુધી ખહ નહીં તો સુધી ચોખાનું દર્શન થાય. એ તમે સ્વયંને જાણજો રે.